રાજ્યના ચૌદ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળો ઉપર આજે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, મધ્ય gujarat અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળો ઉપર આજે ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં આજે ભારે વરસાદ થઈ શકે છે, તો મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. આ તરફ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, વલસાડ, સુરત, તાપી, નવસારી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સંઘ પ્રદેશ દીવ દમણ અને દાદરા નગર હવેલીના કેટલાક ભાગોની અંદર પણ ભારે વરસાદ થઈ શકે છે. તો આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. સૌરાષ્ટ્ર, મધ્ય gujarat અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળો પર આજે ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં આજે ભારે વરસાદ થઈ શકે છે, તો મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. આ તરફ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, વલસાડ, સુરત, તાપી, નવસારી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સંઘ પ્રદેશ દીવ દમણ અને દાદરા નગર હવેલીના કેટલાક ભાગોની અંદર પણ ભારે વરસાદ થઈ શકે છે. તો આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કરાયું છે.